આજકાલમાં યુવક યુવતીઓ મોબાઈલમાં ક્યારેક Facebook અને ક્યારેક Instagram સહિતના અલગ અલગ પ્લેટફોર્મ પર મિત્રતા કેળવીને એકબીજા સાથે આગળ સંબંધ વધારતા હોય છે. ક્યારેક આ સંબંધ ખરાબ કૃત્ય તરફ ધકેલાતો હોય છે, ત્યારે ઘણીવાર ખરાબ કૃત્યના વીડિયો વાયરલ થવાના કિસ્સા પણ સામે આવતા હોય છે. ત્યારે આવો જ એક કિસ્સો પાલનપુરમાં પણ જોવા મળ્યો છે. મિત્રતા બાદ હોટલ પર જમવા જતા ખોરાક કપડાં પર ઢળતા યુવતી બાથરૂમમાં કપડાં બદલતા સગીરે તેનો નગ્ન અવસ્થાનો વીડિયો ઉતાર્યો હતો. ત્યારબાદ વીડિયો વાયરલ કરવાની ધમકી બાદ યુવતીને વિવિધ જગ્યાએ લઈ જઈ દુષ્કર્મ ગુજાર્યું હતું. જોકે ત્યારબાદ વીડિયો વાયરલ કરવાની ધમકી આપી અન્ય 6 યુવકોએ યુવતી સાથે અવારનવાર અલગ અલગ જગ્યાએ દુષ્કર્મ આચર્યું હોવાનું પણ સામે આવ્યું છે. જોકે આ મામલે યુવતીના પરિવારજનોએ યુવતીનો વીડિયો વાયરલ કરી બદનામ કરવામાં આવતા પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેને લઈને પોલીસે તપાસ હાથ ધરી છે. પાલનપુર તાલુકા પોલીસ મથકના પીઆઈએ કહ્યું હતું કે દીકરીનો બીભત્સ વીડિયો કે જે એક આરોપી જુવેનાઇલ છે તેને ઉતારી વીડિયો તેના બીજા મિત્રોને આપીને અને એ વીડિયો દ્વારા એ યુવકોએ દીકરીને સમાજમાં બદનામ કરી દઈશું તેનો ડર આપી તેની જોડે દુષ્કર્મની ઘટના વારાફરતી અલગ અલગ જગ્યાએ અલગ અલગ સમયે આચરવામાં આવી હતી. આ બાબતે તાત્કાલિક ધોરણે એસીબી, એસઓજી તથા લોકલ પોલીસની ટીમો બનાવી અને આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. આ ઘટનામાં એક જુવેનાઇલ છે જે બાળ કિશોર અપરાધી છે, તેની અટકાયત કરવામાં આવી છે અને બીજા જે આરોપીઓ છે તેને શોધવા માટેની તજવીજ હાથ ધરાઈ છે.
ગઈ તારીખ 10/3ના રોજ આ કામે ભોગ બનનાર બેન તથા તેના કાકા હેમુભાઈ તથા તેમના બનેવી તથા આગેવાનો પોલીસ સ્ટેશન આવેલ અને તેઓએ અમને રજૂઆત કરેલ કે સાહેબ, અમારો વીડિયો અમારી દીકરીનો આવી રીતે વાયરલ થયો છે અને અમારે આ વીડિયો ખાલી ડિલીટ કરાવવો છે, તમે અમને આમાં વીડિયો ડિલીટ કરાવી આપો અને અમારે આગળની કોઈ કાર્યવાહી કરવી નથી. જેવો અમારા ત્યાં બનાવ અમને જાણવા મળ્યો તરત અમે અમારી સી ટીમ દ્વારા તે દીકરીનું કાઉન્સેલિંગ કરવામાં આવેલું. અમે તાત્કાલિક આ બાબતે ઉપરા અમારા એસપી સાહેબ છે તેમને જાણ કરી, અમારા ડીવાયએસપી સાહેબને જાણ કરવામાં આવી અને તેમની સૂચનાથી દીકરીનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું. તેમજ એમના જે કાકા અને એમના બનેવી એને આવ્યા હતા તેમને સમજ કરવામાં આવી કે આવા બનાવો બનતા રોકવા માટે આપણે આગળ આવવું પડે અને તમારે પોલીસ તમારી સાથે છે, પૂરેપૂરો સહકાર તમને જ્યાં પણ જરૂર પડશે અમે બંદોબસ્ત આપીશું, પણ તમે બિલકુલ ગભરાઓ નહીં. અને એમને અમે અમારા એસપી સાહેબની સૂચનાથી દીકરીને સમજ કરી અને આ કામે આગળની ફરિયાદ લેવામાં આવેલી છે. આ બાબતે દીકરી સાથે અલગ અલગ રેસ્ટોરન્ટ હોટલોમાં 5થી 6 જગ્યાએ તેનો બીભત્સ વીડિયો કે જે એક આરોપી જુવેનાઇલ છે તેને ઉતારેલો અને તે વીડિયો તેને તેના બીજા મિત્રો રાહુલ સામળભાઈ ફોક, દીપકભાઈ નરસંગભાઈ ફોક, શુભમભાઈ ઘેમરભાઈ ભૂતળિયા, આશીષભાઈ ફોક, જીગરભાઈ ગલબાભાઈ બોકા વગેરે ઈસમોને આપી અને એ વીડિયો દ્વારા એ લોકોએ દીકરીને કે અમે તને સમાજમાં બદનામ કરી દઈશું, તારા વીડિયો વાયરલ કરી દઈશું, તને ક્યાંય મોઢું બતાવવા લાયક નહીં રાખીએ, તેવી રીતે એને બ્લેકમેલ કરી અને તેની જોડે દુષ્કર્મની ઘટના વારાફરતી અલગ અલગ જગ્યાએ અલગ અલગ સમયે આચરવામાં આવેલી છે. આ બાબતે તાત્કાલિક ધોરણે અમારા એસપી સાહેબની સખત સૂચનાથી એલસીબી, એસઓજી તથા લોકલ પોલીસની ટીમો બનાવી અને આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કરેલા છે. તેમાં એક જુવેનાઇલ જે બાળ કિશોર અપરાધી છે એને અમે હસ્તગત કરી અને તેના વિરુદ્ધમાં ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને બીજા જે આરોપીઓ છે તેને શોધવા માટેની પ્રક્રિયા ચાલુમાં છે.